તો કેમ છો મારા વાલા? મજામાં મજામાં આવી જઈશો. અને પહેલાં તો બધાને જય દ્વારકાધીશ અને જય મુરલીધર. અને સવારના વાગ્યા છે સાડા આઠ અને મેં વ્લોગ ચાલુ કરી દીધો છે. તો સ્વાગત છે તમારો અમારા એક તૂટલા ફટલા વ્લોગની અંદર. તો હાલો, અત્યારે હું સવાર સવારમાં હે ને મિત્રો ઘઉં મેં ચક્કર મારી આવીએ. ઘઉં મેં કીધું જો Love કરો ને એના કરતાં હે ને પાંચ છ વીઘાના ઘઉં કરી નાખજો, ફાયદો વધારે થાય. આ પાકીને ઘેર આવીએ, ઓલી પાકીને તો ઘેર જ આવે, પણ એ પાકીને પછી ફૂંગાઈ જાય છે. એટલે મારે નથી ફૂંગાનું, આમ ફૂંગાઈ જાય છે. પણ એના કરતાં ઘઉં છે ને કોઈથી ફૂંગાતા નથી. ટાંકા બાકા ભરીને મૂકી દો ને ઘઉં આ બધા પાઈ લીધા છે. અને તમારો ભાઈ સવાર સવારમાં ચક્કર મારવા આવી ગયો છે. અને આગળ હું જ ચક્કર મારવા આવ્યો તાતા ફોન આવી કે બી પડાઈ ગયો ઓહરીમાં, એ હોલમાં એ કે બેરલું ભરવાના છે, એટલે આવી જાય. પણ મેં કીધું થોડીક વાર જારવો, હું જરાક ચક્કર મારી લઉં. કેટલાય દિવસોથી આ ઘઉંને આ બાજુ જોયા નથી. ઘઉં તો મારી લે અહીંથી એ ઓલો હેઠો છે, આમ હળંગ ખેતર છે, પણ અહીંથી રસ્તો નીકળે ને એટલે આવી રીતનો છે. એક જોમાં ઘર ત્યાંથી ચાલુ થાય સીધે સીધા વાં લગીને. ઘઉં આપણે બહુ હામતીને વાવી દીધા, પણ દસ જ વીઘાના છે, બહુ વધારે નહીં. એટલે અને અહીંથી પાણી જાય છે, તે અહીંયા અવાજ આવે છે પાણીનો. પણ મેં કીધું હું અહીંયા પણ ઘઉંને વધી ના જાય એટલે પ્રોબ્લેમ વાળું નથી. જો અહીંયા પાણી આમ જાય છે ડાયરેક્ટ આમ એથી લાઈન ટુ લાઈન વા નાકવું છે, નાકે થઈ ગયો ને કે વાં ઓલું કાળું કાળું દેખાય અહીંયા રવિયો પાણી વાળે છે. તો સારું હારો તઈ જરાક એક ચક્કરડી માર લઈ હરખી ઘઉં જો એમ તો મિત્રો આમ તો તમે જો ને તો જો લોયરું બોયરું કાઢવા માંડ્યા છે ઘઉં, થોડું થોડું આમ લોયરું બોયરું કાઢવા માંડ્યા છે. પણ બ્યાણ બહુ સારા સારું છે, વખાણ બહુ કરે છે ભાણવરવાળા. હવે હું નીકળે આનું શું થાય આનું બાકી કંઈ ખબર નથી. અને બાકી જો ઘઉં રેડી છે. ઓલી બાજુ બધી મેથી છે, મેથી બધી કમ્પ્લીટ થઈ ગઈ. અહીંયા થોડુંક ઓલું જમીન નીચી છે એટલે આમાં થોડીક ઓલી છે, બાકી બધી આમ આગળ જતા બહુ સારામાં સારી છે. અને અમાર પાડોશી કના બાપુએ પણ મેથી જ વાવી છે. એટલે ટૂંકમાં છે ને અવારનવાર છે ને મેથીનું ઘઉંનું વધારે પડતું છે. જીરું છે પણ એ ત્યાં બહુ ઓછે ભાઈ ગયા છે. બાકી આ બાજુ અમારા બાજુ છે ને ઘઉંને વધારે છે, કારણ કે પાણી બહુ હતા, ઘઉંને પાણી જ જોઈ. ઓહો હોય ટીટી ટીટી ટી જોતા પગ ચંપલે ભરાઈ રહ્યા,
ये बड़ी अच्छी बात कही आप।
ખરાબ થઈ ગયા. એકચ્યુઅલીમાં મારા ચંપલ ખરાબ થઈ ગયા છે ભાઈ. અને ખહુરિયું જો આવે છે, આ રહ્યું ખહુરિયું, સમજ્યા? એ ખહુરિયાને વાહે લગાવવું પડે. પણ ખહુરિયું છે ને મિત્રો રોગું નથી આવતું, લાલવો લાભ વગર આવે જ નહીં. એ લાલિયો છે ને ફાકી કેટલો ફાકી છે ને, હું બનાવતો બનાવતો અહીં પૂગી આવ્યો હતો, એટલે ફાકી ખાવા શું આવે છે. કશું વાંધો નહીં બકા, અમારો ક્યારેક વારો આવી છે ને.
મિત્રો મિત્રો મારી ફાકી હતી, એને ઘરે બનાવવાનું કીધું તો એ ફાકી લઈને આવી ગઈ.
ખહુર્યું જાને હવે, એટલે પકડ
કાં ખવરિયા ફાકી બનાવવા કે નહીં દીધી હતી?
ફાકી ભલે ભલે ને ગમે ભલે ના દીધી.
ફાકી કીની છે?
ચકલા કોઈ દી બાજ ના મને ભાઈ.
ફાકી કીની છે?
હા, ફાકી મારી છે, દુકાનવાળાની છે, તારી થોડી છે.
ફાકી કીની છે? હા તારી કહેવાય ને, પૈસા કીને દીધા?
પૈસા મેં દીધા હતા, તે થોડા દીધા હતા, મેં જ દીધા હતા.
તે થોડા દીધા હતા કે તે દીધા હતા?
લે હા, પૈસા મેં જ દીધા હતા.
તો કાલથી દેતો આવજે ભાઈ પૈસા પાછા.
હા, હું જ દઉં સામે, સમજો.
વાહ.
બાકી જો બાથણું કરવું હોય ને તો આવી જાવ કોર્ટમાં, ખુલ્લી ચેલેન્જ તમને, સમજ્યા?
બાકી જો મિત્રો ઘણું થઈ ગયા છે,
બાથણું કરવું હોય તો ખુલ્લી ચેલેન્જ. હા, જોઈ લ્યો.
ઘરવા ના દઉં
હા, કોઈ કઈ ફાકી ફાકી વાળ હમ
થોડીક હતી, આમાં આમાં રેવા શું દીધું? આ જો
એ માં કે હમ બુંગી હે, બહુ જાગી ના ખવાય પછી કેન્સર થાય.
મલખિયા કે. અને આ સૂર્યનારાયણ ઉગી તો ગયા, પણ તડકો બહુ આવતો નથી,
એ તો આમાં સુખનો સૂરજ ઉગી ગયો ભાઈ, સમજો.
તડકો નથી આવતો બહુ.
એ તડકા જેવું ના હોય આપણે.
કેમ ભાઈ ગયા ભાઈ?
ઓ ઘેર બે જાય, ફાકી બાકી ખવાઈ ગઈ, ફાકી બાકી લાગી, થોડું ઘણું કામ છે, કામ પતાવી નાખીએ, સમજ્યા? આમાં કઈ હોય નહીં, લગ્ન જેવું જોઈએ, લગ્ન જેવું.
એ આપણે હજી ઓલું ભરવાની છે માંડવી,
હા, માંડવી ભરવાની છે, માંડવી નહીં,
બેરલ બેરલમાં માંડવી ભરવાની છે,
બે માંડવી નહીં, બી ભરવાના છે, બુદ્ધિ,
બી ભરવાના છે. કાલ ઓલા હારતા હતા ને એ જ ભરવાના છે બધા.
સમજો. હા, બુદ્ધિ છે.
ગાડી આવી ગઈ છે.
હવાર હવામાં હે ને મને અક્ષર કામ સોંપી દીધું. મારા બધા બી પડ્યા ને જોયેલા. એ બેસી જા, બેસી જા. વારે વાર એકડા ગાડી, ઓહો હો. આ બી બધા હે ને મૂકવાના, ક્યાં મૂકવાના હે? આ બધા બી ક્યાં મૂકવાના હે? હોલમાં. બરાબર. હા, આ બધા જોઈ ગયા. આમાં આમાં શું છે? આ બધું આમાં બી. એટલે તારે હું જોવું જ પડે કઈ? હે, તારે જોવું જ પડે. તો મિત્રો આ બધા બી છે એ બધા મૂકી દઈ હોલમાં, કમ્પ્લેટ જોવાઈ ગયા છે. અહીં થોડા ઘણા જો મારા મા બધું ચેક કરે ને એ બધું બાકી દઉં. આ બધા જોવાઈ ગયા અને બીને આપણે ગાડી થ્રુ હોલમાં ભરી દેવાના છે, એટલે ઉંદરડા બુંદડા કંઈ કાપી ના જાય અને થઈ જાય રેડી. એમ બાકી એમ સબ બોલ લાગે ઢંઢણ ડબલ બંધ, ડબલ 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 ડબલ
આજે આજે મોટા બાંધે, પણ હજી બંધાઈ નથી, કઈ નો બાંધે. કેટલી વાર લાગશે ભાઈ?
ડબલ ડબલ કરી નાખીને બાંધ નાખીએ ને એટલે સરખું બંધાઈ જાય. ઢાંઢણા
આ બધાને આજે બાંધવાના છે, આ કઈ બાંધી લે?
આગળ પાંચ મિનિટ ના કરી એ મહેન્દ્રભાઈ, આગળ બંધાઈ જાય, નહીં બંધાઈ જાય તો શું કહેવાનું?
અને આ વાંદરો જોતા
તું જ વાંદરો
વાંચે નહીં કહેવાનો, તને વાંચે કહેવાનો.
છો, તું વાંદરા જેવું છો, વાંદરા જેવું છો.
હું બોલ હું બોલ
હા, હું ને
માંડવી ચોખ્ખી થાય છે, માંડવી ચોખ્ખી કરે. જ્યાં બીબડા હોય ને, આ બીબડી ને ફાડા ને બધું કાઢી નાખે. આ ફાડા ને બધું કાઢી નાખે, આમાંથી ચોખ્ખું કરી નાખે.
જો ભાસ્કી બધી હરાઈ ગઈ. હવે ઓલો બેરલ ભરવાના છે. જો આ બેરલ દેખાય ને, બેરલમાં માંડી ભરી દઈ એટલે આવતી સિઝન માટે આપણે થઈ જાય. શું કે અક્ષયભાઈ, આવતી સિઝનનું બિયાણ હસવાઈ જાય ને? અક્ષયભાઈ જો આ ગાડી પકડીને ઊભો. આનું શું કરું? વાવલી નાખો પછી ઘણી આ તેલ જ ખવાય હો, કપાસિયા ના ખવાય. સમજ્યું? તો એક લોહી હું મોકલાવું મારા વાલા. જો વાવલી થઈ ગઈ. વાહ રે વાહ, હાવ ચોખા કરી નાખજો. બરાબર, ચોખા કરી નાખજો. લ્યો પવન લ્યો. અરે અરે, તો હું હવા હવા આવી ગઈ. મિત્રો, બે ત્રણ મસ્ત મજાના ઇન્સ્ટાગ્રામ રીલ્સ બનાવી લીધી છે, કમ્પ્લીટ બધું કરી લીધું છે. હવે આપણે કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે જવાનું છે ભાટીએ. હવે આપણે કમ્પ્લીટ થઈ ગયા, તૈયાર થઈને ભાગીએ. હાલો તઈ મળીએ, ટાટા, બાય બાય.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूँ, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है।
और अगर तुम लोगों को ये वीडियो पसंद आई तो यार लाइक मार दो, और नहीं आई तब भी लाइक मार दो, क्योंकि फर्क नहीं पड़ता। सही बता रहा हूं, फर्क नहीं पड़ता, बस लाइक मार दो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर कुछ भी फेंक के मारो, ये माइक फेंक के मारो, ये कैमरा फेंक के मारो, मैंने उल्टा बोल दिया लेकिन मुझे फर्क नहीं पड़ता है, बस सब्सक्राइब करो, मुझे नहीं पता।